નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત કરીએ છીએ એક નવી કહાનીમાં. આજની કહાની એક રહસ્યમય કહાની છે, જેથી વિનંતી છે કે કહાનીના અંત સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ આજની કહાની. મારા ભાભી થોડાક દિવસથી મારી પાસે રોજે એક કિલો તુવેરની દાળ મંગાવતા હતા અને દાળને રાંધ્યા વગર જ પોતાના રૂમમાં લઈ જતા અને થોડીવાર પછી રૂમમાંથી બહાર આવતા તો તે લંગડાઈને ચાલતા. મને ખૂબ જ આશ્ચર્ય થતું. આજે ભાભીએ મારી પાસે ફરી એક કિલો તુવેરની દાળ મંગાવી. હું જેવી દાળ લઈને ઘરે પહોંચી કે તરત જ ભાભીએ મારી પાસેથી દાળની થેલી લઈ લીધી અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને બહુ જ અચરજ થયું કે ભાભી આ શું કરી રહ્યા છે. આ વાતને હજી અડધો જ કલાક થયો હશે ને મારા ભાઈ ઓફિસેથી ઘરે આવી ગયા. એમની તબિયત ખરાબ હતી એટલે તેઓ રજા લઈને વહેલા આવી ગયા હતા. હું મારા રૂમમાં બેઠી હતી. એમને જોઈને હું તરત જ એમની પાસે ગઈ. મેં પૂછ્યું, ભાઈ શું થયું, તબિયત ઠીક નથી કે શું? તો ભાઈએ કહ્યું, બહુ કંઈ નથી, થોડી વાર આરામ કરી લઈશ એટલે બરાબર થઈ જઈશ. તે પોતાના રૂમ તરફ ગયા અને દરવાજાને ધક્કો માર્યો, પણ તે અંદરથી બંધ હતો. ભાઈએ ઘણીવાર સુધી દરવાજો ખખડાવ્યો પણ તે ખુલ્યો નહીં. અંદરથી ભાભીનો કંઈ અવાજ પણ ન આવ્યો. ભાઈએ મારી સામે આશ્ચર્યથી જોયું અને પૂછ્યું કે નેહા ક્યાં છે? દરવાજો કેમ અંદરથી બંધ છે? હું ડરી ગઈ. મેં કીધું, ભાભી તો રૂમમાં જ છે, કદાચ સૂઈ ગયા હશે, બની શકે કે તે આરામ કરતા હોય. ભાઈએ જોર જોરથી દરવાજો ખટખટાવ્યો અને કહ્યું, નેહા દરવાજો ખોલ, હું છું, જલ્દી કર. પણ ભાભીએ કંઈ જવાબ આપ્યો નહીં એટલે હું ભાઈનો હાથ પકડીને તેમને આંગણામાં લઈ ગઈ. ત્યાં હિંચકા પર તેમને બેસાડ્યા અને કહ્યું, ભાઈ તમે અહીં આરામથી બેસો, હું દરવાજો ખોલાવડાવું છું. મેં જોર જોરથી દરવાજો ખખડાવ્યો અને કહ્યું કે ભાભી દરવાજો ખોલો, ભાઈની તબિયત ઠીક નથી, તે આરામ કરવા માટે ઘરે આવ્યા છે. પણ અંદર એટલી બધી શાંતિ હતી અને કોઈ જ હલચલ ન હતી. હું ડરીને પાછી ભાઈ પાસે ગઈ અને તેમની બાજુમાં બેસી ગઈ અને કહ્યું કે ભાઈ તમે મારા રૂમમાં જઈને આરામ કરી લો, ત્યાં નિશા પણ સૂતી જ છે. ભાઈ એકદમ ગુસ્સામાં હતા. તેમણે કહ્યું કે ના, તું તારા રૂમમાં જા, હું અહીં જ બેઠો છું. હું ઊભી થઈને ગઈ નહીં, ભાઈની બાજુમાં જ બેઠી રહી. ત્યાં તો ભાઈના રૂમનો દરવાજો ખુલ્યો અને ભાભી લંગડાતા લંગડાતા બહાર આવ્યા. ભાઈ એકદમ જ ગુસ્સામાં ઊભા થયા અને રાડ પાડીને ભાભીને કહ્યું કે રૂમ અંદરથી બંધ શું કામ હતો? શું કરતી હતી? હું મારી બંને નાની બહેનોને તારા ભરોસે મૂકીને ઓફિસે જાઉં છું, તું તો રોજ આમ જ કરતી હોઈશ ને? મારી બહેનોનું ધ્યાન નથી રાખતી, તું એમને પોતાની ક્યાં સમજે છે? હું પોતે સોળ વર્ષની ડરપોક છોકરી હતી. ભાઈને ગુસ્સામાં જોઈને હું ખૂબ જ ડરી ગઈ હતી. છતાં પણ મેં હિંમત કરીને ભાઈને કહ્યું, ભાઈ તમે ખોટું વિચારી રહ્યા છો, ભાભીએ ક્યારેય અમને પારકા નથી સમજ્યા, મેં મમ્મીની જેમ જ અમારું ધ્યાન રાખે છે.
કદાચ આજે ભાભીની તબિયત ખરાબ હશે એટલે સૂઈ ગયા હશે. ભાઈએ પ્રેમથી માથા પર હાથ ફેરવ્યો અને પછી પોતાના રૂમમાં જતા રહ્યા. ભાભીના આંખોમાં આંસુ આવી ગયા હતા. તે મને ગળે વળગી ગયા અને કહ્યું કે તારો ખૂબ ખૂબ આભાર હિરલ, તે તારા ભાઈની સામે મારો પક્ષ લીધો. મેં કહ્યું કે ભાભી, આભાર પછી કરજો, અત્યારે રસોડામાં હાલો, રસોઈ બનાવવાની છે. ભાઈની તબિયત ઠીક નથી તો દાળ ભાત બનાવજો. ભાભીએ કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે, તું તારા રૂમમાં જા, હું રસોઈ કરી લઈશ. એમ કહીને ભાભી લંગડાતા લંગડાતા રસોડામાં ગયા. હું હેરાન થઈ ગઈ કે એક કિલો તુવેરની દાળ ખતમ કેવી રીતે થઈ ગઈ? હું ત્યાં જ ઊભી રહી અને વિચારતી રહી કે ભાભી ખોટું શું કામ બોલે છે? મેં પોતે જ જોયું હતું કે તેઓ તુવેરની દાળ લઈને પોતાના રૂમમાં ગયા હતા. દાળ તો રાંધી જ નથી તો ખતમ કેવી રીતે થઈ ગઈ હોય? મેં વાતને પડતી મૂકી અને હું પોતાના રૂમમાં જતી રહી અને સૂતા સૂતા વાંચવા લાગી. મને ક્યારે નીંદર આવી ગઈ ખબર જ ના પડી. બીજે દિવસે હું જ્યારે સવારે ઉઠી તો મારી સાથે નિશા પણ ઉઠી ગઈ હતી. અમે બંને ઊભા થઈને રસોડામાં ગયા ભાભીની મદદ કરવા માટે, પણ ભાભી આજે કંઈક બેચેન અને પરેશાન હોય તેવા લાગી રહ્યા હતા. ભાઈનો ગુસ્સો હવે શાંત થઈ ગયો હતો. તે રિલેક્સ લાગતા હતા અને ભાભી સાથે પણ આરામથી વાતો કરતા હતા. આ જોઈ મને થોડીક શાંતિ થઈ. હું અને નિશા બંને એક જ સ્કૂલમાં હતા, પરંતુ અત્યારે અમારું વેકેશન ચાલી રહ્યું હતું એટલે નિશા ઘરે જ હતી અને મેં સીવણના ક્લાસીસ શરૂ કર્યા હતા. એટલે હું સવારે તૈયાર થઈને ભાઈ સાથે જ નીકળી ગઈ. ભાઈના ઓફિસ જવાના રસ્તામાં જ મારા સીવણના ક્લાસીસ હતા, એટલે ભાઈ મને ત્યાં જ મૂકીને ઓફિસ જતા રહ્યા. હું પાછી જ્યારે ઘરે પહોંચી તો મને મનમાં હતું જ કે ભાભી મારી રાહ જોઈને બેઠા હશે. મને જોઈને તેમણે તરત જ કહ્યું કે હિરલ, જલ્દીથી સિલાઈનો સામાન મૂકી આવો અને હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જા અને મને એક કિલો તુવેરની દાળ લઈ આવી દે. ભાભી પૈસા લેવા માટે પોતાના રૂમમાં જતા રહ્યા. હવે તે લંગડાઈને નહોતા ચાલતા. હું જલ્દીથી હાથ મોઢું ધોઈને ભાભી પાસે આવી ગઈ અને પૈસા અને થેલી લઈને જવા લાગી. જતા પહેલાં મેં ભાભીને કહ્યું હતું કે ભાભી, પ્લીઝ આજે દાળ ભાત બનાવજો ને. આ સાંભળીને ભાભીના ચહેરાનો રંગ ફીકો પડી ગયો, પણ તેમણે હામાં માથું હલાવ્યું. હું જ્યારે તુવેરની દાળ લઈને ઘરે આવી તો ભાભી મારા હાથમાંથી દાળ લઈને પોતાના રૂમમાં જતા રહ્યા. મને ખૂબ જ નવાઈ લાગી કે આવું તો કોણ કરે, કાચી દાળ લઈને પોતાના રૂમમાં કોણ જાય? પછી હું આ બધું વિચારતી પોતાના રૂમમાં ગઈ અને વાંચવા બેસી ગઈ. સાંજ પડી એટલે ભાઈ ઓફિસેથી ઘરે આવ્યા. તેઓ મારા અને નિશા માટે ઘણો બધો નાસ્તો લઈને આવ્યા હતા. ભાઈનો અવાજ સાંભળીને ભાભી પોતાના રૂમમાંથી બહાર આવ્યા.
તે ફરીવાર લંગડાઈને ચાલતા હતા. મને ખૂબ જ નવાઈ લાગી કે સવારે તો તે વ્યવસ્થિત ચાલતા હતા અને અત્યારે ફરીવાર કેમ લંગડાઈને ચાલી રહ્યા હશે? મને તેમના પર થોડી શંકા થઈ કે ભાઈને જોઈને તેઓ નાટક કરતા હશે, પણ તેમના મોઢા સામે જોઈને એવું તો નહોતું લાગી રહ્યું કે તે નાટક કરી રહ્યા હોય. ખરેખર તેમને દુખાવો થતો હોય તેવું જ લાગતું હતું. એટલે મેં મારો વિચાર બદલ્યો અને ભાભી પાસે જઈને પૂછ્યું કે ભાભી, તમને પગમાં શું થયું છે? તમે કેમ આમ ચાલી રહ્યા છો? તો તે કંઈ જ બોલ્યા નહીં. ભાઈને ભૂખ લાગી હતી એટલે તેઓ રસોડા બાજુ ચાલ્યા ગયા. હું રોજ ભાભીને રસોઈમાં મદદ કરતી હતી. આજે પણ હું મદદ કરવા માટે રસોડામાં ગઈ. મેં કહ્યું કે ભાભી, આજે તો દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવજો. પણ ભાભીએ અજીબ નજરોથી મારી સામે જોયું અને કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ છે, હું બટેટાનું શાક અને રોટલી બનાવી દઈશ. આ સાંભળી મને ખૂબ જ નવાઈ લાગી. દાળ ખતમ કેવી રીતે થઈ ગઈ હોય? મારી આંખોમાં સહેજ આંસુ આવી ગયા. મને મમ્મી યાદ આવી ગયા. એમ થયું કે જો મમ્મી હોત તો હું જે કહત તે બનાવી દેત. હું બધું મૂકીને મારા રૂમમાં જતી રહી. ત્યાં જઈને જોયું તો નિશા પોતાની ગયા વર્ષની ચોપડી વાંચી રહી હતી. મેં કહ્યું કે સ્કૂલ ચાલુ હતી ત્યારે સરખું વાંચ્યું નહીં અને હવે વેકેશનમાં જૂની ચોપડીઓ વાંચીને શું ફાયદો? હું તેના હાથમાંથી ચોપડી લેવા જતી હતી ત્યાં તેણે મારો હાથ એકદમ ઝટકાવીથી દૂર કર્યો અને કહ્યું કે ક્યારેક તો મને શાંતિથી રહેવા દે. દરેક વખતે મારી મમ્મી બનવાની કોશિશ ના કર. તું ખાલી મારાથી બે જ વર્ષ મોટી છે, બહુ મોટી નથી કે મારી દરેક વસ્તુમાં રોકટોક કર્યા કરે. આ સાંભળી મને ખૂબ જ નવાઈ લાગી, કેમ કે નિશાનું આવું વર્તન હું પહેલી વાર જોઈ રહી હતી. તેણે ક્યારેય મારી સાથે આવી રીતે વાત નહોતી કરી. હું બહાર નીકળી ને ભાઈ પાસે જઈને બેસી ગઈ. ભાઈએ મને પૂછ્યું કે શું થયું? પણ મારું બધું જ ધ્યાન ભાભીના પગ ઉપર હતું. તેઓ ભાઈ સામે અચકાતા અચકાતા હતા. ખૂબ જ મુશ્કેલીથી તેઓ કોશિશ કરતા હતા કે તે લંગડાઈને ન ચાલે. મને આમ ગુમસુમ બેઠેલી જોઈને ભાઈએ પૂછ્યું, હિરલ શું વિચારે છે? કંઈ ચિંતા છે તો મને કહે. મેં કંઈ જ વિચાર્યા વગર ભાઈને બધું જ કહી દીધું. મેં કહ્યું કે નિશાએ મારી સાથે કેવું વર્તન કર્યું છે. આ સાંભળી ભાઈએ નિશાને બોલાવી અને તેને કહ્યું કે તું હંમેશા શું કામ રૂમમાં બેસી રહે છે? બહાર આવીને અહીં અમારા બધા સાથે બેસને. ભાઈ હજુ વાક્ય પૂરું કરે ત્યાં તો નિશા જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે મમ્મી પપ્પા નથી એટલે મને કોઈ શાંતિથી રહેવા નથી દેતું. ભાઈ કહે છે કે તું રૂમમાં બેસી ન રહે, ભાભી કહે છે કે ઘરકામમાં મદદ કર અને મારી મોટી બહેન તો જાણે મારી દુશ્મન હોય તેવું વર્તન કરે છે. નિશાની આવી હાલત જોઈને હું અને ભાઈ બંને હેરાન રહી ગયા.
ભાઈએ ઊભા થઈને નિશાને પ્રેમથી ગળે લગાડી લીધી અને માથા પર હાથ ફેરવીને બોલ્યા, નિશા, તું જાણે છે કે મેં તને ક્યારેય મારી નાની બહેન નથી સમજી, હંમેશા પોતાની દીકરી જ સમજી છે. તો પછી તું આવી રીતે શું કામ વાત કરે છે? તને શું તકલીફ છે? પણ નિશા કાંઈ જવાબ દીધા વગર જ રડી રહી હતી. હું અને ભાભી પણ ચિંતામાં આવી ગયા કે આને શું થયું છે? પછી અચાનક જ તેણે પોતાના આંસુ સાફ કર્યા અને અમારા બધા પાસે માફી માંગી અને પોતાના રૂમમાં જતી રહી. ભાઈએ ભાભીને પૂછ્યું કે નેહા, નિશાને શું થયું છે? ઘરમાં કંઈ સમસ્યા નથી ને? તો ભાભીએ કહ્યું કે નિશા હંમેશા પોતાના રૂમમાં જ અંદર બેસી રહે છે, એટલે મેં ખાલી એક બે વખત એને કહ્યું હતું કે મને ઘરકામમાં થોડી મદદ કરાવ, એનાથી તને કંટાળો પણ નહીં આવે. કદાચ મારી આ વાતનું તેને ખોટું લાગી ગયું હોય. ભાઈ કંઈક વિચારવા લાગ્યા, પણ મને એવું લાગી રહ્યું હતું કે ભાભી અમારાથી કંઈક છુપાવી રહ્યા છે. ખાલી આટલી જ વાત ના હોઈ શકે, કંઈક ને કંઈક ગડબડ તો જરૂર છે. બીજા દિવસે ભાઈ અમારા માટે ઘણી બધી નવી નવી પિક્ચર્સની સીડીઓ લઈ આવ્યા, ઘણી બધી ચોપડીઓ અને નોવેલ્સ પણ લઈ આવ્યા. એક નવું કેરમ પણ લઈ આવ્યા હતા. તેમણે નિશાને બોલાવીને પિક્ચર્સની સીડી અને નોવેલ તેમના હાથમાં આપી અને કહ્યું કે લે બેટા, હવે તને ઘરમાં કંટાળો નહીં આવે, ટાઈમપાસ કરવા માટે તમે બધા કેરમ રમજો. આ સાંભળીને ભાભી પણ ખુશ થઈ ગયા. હું જ્યારે રૂમમાં આવી તો નિશા એકદમ ઉત્સાહમાં લાગી રહી હતી. તેણે મને કહ્યું કે હું પિક્ચર જોઈશ, તું ક્યારેય મારી સાથે રમતી નથી ને, તો હવે હું તને પિક્ચર નહીં જોવા દઉં, તું ખાલી તારા સીવણમાં જ ધ્યાન દેજે. ભાઈ નિશા માટે અમુક કાર્ટૂન મૂવીઝ પણ લઈ આવ્યા હતા. મારો પણ જીવ થોડોક લલચાયો પિક્ચર જોવા માટે. મેં તેને કહ્યું કે આપણે બંને સાથે પિક્ચર જોઈશું અને સાથે કેરમ રમીશું. એક દિવસ મોડી રાત્રે હું વાંચતી હતી ત્યારે મેં ભાભીને પોતાના રૂમની બહાર નીકળતા જોયા. તેઓ એકદમ ઉતાવળે ચાલી રહ્યા હતા અને અગાસી ઉપર ગયા. મને નવાઈ લાગી કે આટલી રાત્રે અગાસી ઉપર શું કરવા ગયા હશે? મારું જરાય વાંચવામાં ધ્યાન ન હતું. હું બહારની તરફ જ જોઈ રહી હતી. એકાદ કલાક થયો પછી ભાભી ઉપરથી પાછા આવ્યા અને પોતાના રૂમમાં જતા રહ્યા. મને થયું કે આ બધું શું થઈ રહ્યું છે? મારા મનમાં જાત જાતના વિચારો આવી રહ્યા હતા. જરાય વાંચવામાં મન ન હતું લાગતું. બીજે દિવસે સવારે હું જ્યારે સીવણ ક્લાસીસથી પાછી આવી તો ફરીવાર ભાભીએ મને પૈસા અને થેલી આપી અને કહ્યું કે એક કિલો તુવેરની દાળ લઈ આવ. હું દાળ લઈને પાછી આવી એટલે ભાભીએ તરત જ મારા હાથમાંથી થેલી લઈ લીધી.
અને કંઈ પણ બોલ્યા વગર જ ચૂપચાપ પોતાના રૂમમાં જતા રહ્યા અને રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો. મેં બહુ ધ્યાન ન દીધું. હું રૂમમાં ગઈ તો નિશા ફરીવાર પોતાની ગયા વર્ષની બુક લઈને વાંચી રહી હતી. નિશાએ મને કહ્યું કે તું રોજ રોજ આવી રીતે ભાભીને દાળ ના લઈ આવી દે. આ સાંભળી મને ખૂબ જ અચરજ થયું અને મેં તેને પૂછ્યું કે આમ કેમ કહી રહી છે? તો તે ઊભી થઈને મારી પાસે આવી અને મને કાનમાં એવી વાત કરી કે મને તે માનવામાં ન આવી. નિશા આખો દિવસ ઘરે રહેતી હતી એટલે આખો દિવસ ભાભી શું કરે છે તેની તેને જાણકારી હતી. મેં નિશાને કસમ દઈને કહ્યું કે હમણાં આ વાત ભાઈને ન કરતી, હું પોતે આ બધી વાત વિશે તપાસ કરીશ, પછી હકીકત જે સામે આવશે તે આપણે ભાઈને જણાવીશું. હું નોવેલ વાંચવા બેઠી ગઈ અને નિશા અગાસી ઉપર ગઈ. વાંચવામાં મારું જરાય મન ન હતું. હું નિશા અને ભાભીના કારણે ખૂબ જ હેરાન હતી. તે બંનેનું વર્તન થોડાક દિવસથી ખૂબ જ અજીબ થઈ ગયું હતું. થોડીવાર થઈ ગઈ એટલે ભાભી ફરીવાર તેના રૂમમાંથી બહાર આવ્યા અને લંગડાઈને ચાલતા ચાલતા ઘરનું કામ કરવા લાગ્યા. મેં ભાભીને કહ્યું કે ભાભી, દાળ ક્યાં ગઈ? તો તેમણે કહ્યું કે દાળ તો ખતમ થઈ ગઈ. આ સાંભળી મને ખૂબ જ આશ્ચર્ય થયું, પણ હું ચૂપ રહી. ત્યારે ભાભીએ મને પૂછ્યું કે નિશા ક્યાં ગઈ છે? મેં તેમને કહ્યું કે નિશા અગાસી ઉપર ગઈ છે. આ સાંભળી ભાભીના મોઢાનો રંગ ઉડી ગયો. તે તરત જ લંગડાતા લંગડાતા અગાસી તરફ જવા લાગ્યા. મેં વિચાર્યું કે આ બંને તો ગાંડા થઈ ગયા છે અને મને પણ ગાંડી કરી નાખશે. હું રૂમમાં જઈને પોતાની નોવેલ લઈને વાંચવા બેસી ગઈ, પણ મારું ધ્યાન વાંચવામાં જરાય ન હતું. ઘણી બધી વાર થઈ તો પણ ભાભી અગાસી પરથી આવ્યા ન હતા, એટલે હું પણ ચોપડી મૂકીને તેમની પાછળ અગાસી ઉપર ગઈ. હું સીડી ચડી રહી હતી ત્યારે મેં ભાભીનો અવાજ સાંભળ્યો. તે ખૂબ જ ખરાબ રીતે નિશા પર ખીજવાઈ રહ્યા હતા અને નિશાનો રડવાનો અવાજ પણ મને આવ્યો. હું જ્યારે અગાસી પર ગઈ તો મને જોઈને ભાભીએ નિશાને ગળે લગાડી લીધી અને કહ્યું કે પોતાની ભાભી સાથે કેરમ નહીં રમે? નિશાએ પણ પોતાના આંસુ લૂછી લીધા અને ખોટું ખોટું હસવા લાગી. હું તે બંનેનું વર્તન જોઈને ખૂબ જ ચિંતામાં આવી ગઈ અને આશ્ચર્યથી તે બંનેની સામે જોવા લાગી. મેં નિશાનો હાથ પકડ્યો અને તેને નીચે લઈ આવી. હું નિશાને અમારા રૂમમાં લઈ ગઈ અને તેને પૂછ્યું કે શું થયું, ભાભી તારી ઉપર કેમ ખીજાઈ રહ્યા હતા? તો નિશાએ કહ્યું કે ભાભી મારી ઉપર શું કામ ખીજાઈ, એ તો મને ખૂબ જ પ્રેમ કરે છે. આ સાંભળી હું હેરાન રહી ગઈ. મેં કહ્યું, નિશા, મને તારી મદદની જરૂર છે. હું ભાભીનું રહસ્ય જાણવા માંગુ છું. ઓલા દિવસે તે મને જે વાત કરી હતી એ ખાલી તારો વહેમ તો હતો કે શું?
હું હકીકત જાણવા માંગુ છું. કાલે હું જ્યારે ભાભી માટે તુવેરની દાળ લઈને આવું તો તું સંતાઈને જોજે કે તેઓ કાચી દાળનું શું કરે છે અને પછી લંગડાઈને શું કામ ચાલતા હોય છે. મારી વાત સાંભળી નિશા મારી સામે હસી અને બોલી કે હિરલ, હું તારો સાથ દઈશ. બીજા દિવસે ક્લાસીસમાંથી આવતી વખતે રસ્તામાં મેં શું કરવું તે બધું જ વિચારી રાખ્યું હતું. હું જેવી જ ઘરે પહોંચી કે ભાભી મારી રાહ જોઈને બેઠા હતા. તેમણે મને કહ્યું કે હિરલ, જલ્દી જા અને મને તુવેરની દાળ લઈ આવી દે. હું સિલાઈનો સામાન મૂકી રૂમમાં ગઈ ત્યારે મેં નિશાને સમજાવી દીધું કે હું જ્યારે દાળ લઈને પાછી આવું ત્યારે ભાભીને બોલાવીશ દાળ આપવા માટે, ત્યારે તું ચૂપચાપ તેમના રૂમમાં જઈને સંતાઈ જજે. ભાભીએ મને પૈસા આપ્યા અને હું દાળ લેવા માટે ચાલી ગઈ. દાળ લઈને પાછી આવી ત્યારે મેં ભાભીને બોલાવ્યા, ભાભી દાળ લઈ લો. ત્યારે નિશા ફટાફટ તેમના રૂમમાં જઈને સંતાઈ ગઈ. ભાભીએ મારા હાથમાંથી દાળની થેલી લઈ લીધી અને તેઓ પોતાના રૂમમાં ચાલ્યા ગયા. હું બારે બેચેન થઈને આટાપાટા મારી રહી હતી. એકાદ કલાક પછી ભાભીના રૂમનો દરવાજો ખુલ્યો અને તેઓ લંગડાતા લંગડાતા બારે આવ્યા અને રસોડા બાજુ ગયા. થોડીવાર પછી નિશા પણ તેમના રૂમમાંથી બહાર આવી. હું તેને જોઈને હેરાન રહી ગઈ કે નિશા પણ લંગડાઈને ચાલી રહી હતી. હું નિશાનો હાથ પકડીને મારા રૂમમાં લઈ ગઈ અને કહ્યું કે નિશા, શું ખબર પડી? ત્યારે તેણે મને કહ્યું કે મેં તને પહેલાં પણ કહ્યું હતું કે ભાભી પોતાના રૂમમાં એક નાની એવી બારીમાંથી કૂદીને બહાર જતા રહે છે. તે બારીમાંથી કૂદતી વખતે તેમનો પગ મચકોડાઈ જાય છે એટલે તેઓ લંગડાઈને ચાલતા હોય છે. હું પણ તેમની પાછળ જવા માટે બારીમાંથી કૂદી, પણ મને પગમાં વધારે લાગ્યું એટલે હું તેમની પાછળ ના જઈ શકી. મેં નિશાને કસમ આપી કે તું ભાઈને કંઈ જ ન કહેતી. ત્યારે તેણે કહ્યું કે એટલું તો હું પણ સમજું છું કે ભાઈ અને ભાભી વચ્ચે ઝઘડો ના થાય એવું હું કંઈ જ નહીં કરું. હું ભાઈને કંઈ જ નહીં કહું. પછી મેં તેને ભાઈને લાવેલી નોવેલ આપી અને કહ્યું કે તું આ વાંચ. હું તેનું ધ્યાન બીજે ખેંચવા માંગતી હતી. હું પોતે દુવિધામાં ફસાઈ ગઈ હતી કે ભાભી વિશે ભાઈને વાત કરું કે નહીં. આ બધું વિચારતા વિચારતા હું ક્યારે સૂઈ ગઈ મને ખબર ન પડી. મને અચાનક ભાઈનો જોર જોરથી અવાજ આવ્યો. તે ગુસ્સો કરીને કહી રહ્યા હતા. તેમનો અવાજ સાંભળીને મારી ઊંઘ ઉડી ગઈ. હું દોડીને રૂમની બહાર આવી તો બારે ભાઈ, ભાભી અને નિશા ત્રણેય ઊભા હતા. મને થયું કે નિશાએ ભાભી વિશે ભાઈને વાત કરી લાગે છે એટલે જ તો ભાઈ આટલા ગુસ્સામાં છે. ભાઈએ મારી સામે પણ ગુસ્સામાં જોયું અને મને કીધું કે હિરલ, હું તો તને ડાહી અને સમજુ છોકરી સમજતો હતો, પણ તું પણ આને સાચવી ન શકી. ભાઈનો ઈશારો નિશા તરફ હતો. હું આગળ વધી અને મેં ભાઈને પૂછ્યું કે ભાઈ, શું થયું? ત્યારે ભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને તેમણે કહ્યું કે તે નિશાને પૂછીને મને જણાવે કે કોણ અગાસી પર તેને મળવા આવે છે. આ સાંભળી મને નવાઈ લાગી કે મેં ભાઈને કહ્યું કે એવું કંઈ જ નથી, તમને કંઈક વહેમ થઈ રહ્યો લાગે છે. ભાભી પણ કહેવા લાગ્યા કે નિશા હજી નાની છે, તમે કોઈ પણ જાતના પુરાવા વગર આવી રીતે વાત ન કરો, તેને પ્રેમથી સમજાવશો તો તે સમજી જશે. ભાઈએ ભાભી સામે ગુસ્સાથી જોયું અને કહ્યું કે લગ્ન પહેલાં જ મેં તને કહી દીધું હતું કે મારી નાની બહેનો છે તે મારી બહેનો નથી પણ મારી દીકરીઓ છે. તું મા બનીને તેમને સાચવજે, પણ તું આવી રીતે સાચવેશે તેમને? હું નિશાનો હાથ પકડીને મેં તેને પૂછ્યું કે સાચે સાચું મને જણાવ કે શું વાત થઈ છે? તે રોતા રોતા બોલી કે ભાભી ઈચ્છે છે કે આપણે બંને તેમનું પતિનું ઘર મૂકીને જતા રહીએ, એટલે તેઓ ભાઈની નજરોમાં આપણને ખરાબ સાબિત કરવા માંગે છે, એટલે ભાઈને ખરું ખોટું કહે છે. આ સાંભળીને હું તો અંદરથી એકદમ જ ઝંઝોડાઈ ગઈ. મેં તેને કહ્યું કે તું ચિંતા ના કર, જે બીજા માટે ખાડો ખોદે છે તે પોતે જ ખાડામાં પડે છે. બીજા દિવસે હું ભાઈ સાથે ક્લાસીસમાં જવા નીકળી. ભાઈ એકદમ ચૂપ હતા, તે હજુ ગુસ્સામાં લાગી રહ્યા હતા. ત્યારે મેં ભાઈને કહ્યું કે ભાઈ, તમે ઓફિસેથી અડધા દિવસની રજા લઈને મને લેવા માટે આવજો, હું તમને એક હકીકત જણાવવા માંગુ છું. ભાઈ કંઈ બોલ્યા નહીં અને ઓફિસે જતા રહ્યા. પણ બપોર થઈ એટલે તેઓ મને લેવા માટે આવી ગયા. અમે બંને ઘરે પહોંચ્યા એટલે મેં ભાઈને કહ્યું કે તમે ઘરની બહાર જ રહેજો, હું જ્યારે ઇશારો કરું ત્યારે તમે અંદર આવજો. હું ઘરની અંદર ગઈ અને ભાભીએ મને પૈસા અને થેલી આપી અને તુવેરની દાળ લઈ આવવા માટે કહ્યું. હું બહાર નીકળી એટલે ભાઈએ મને પૂછ્યું કે ક્યાં જઈ રહી છે? તો મેં કહ્યું કે તમે અહીં જ રહેજો, હું હમણાં આવું છું, થોડી જ વારમાં હકીકત તમારી સામે આવી જશે. હું દાળ લઈને પાછી આવી ગઈ. ભાભી મારા હાથમાંથી દાળની થેલી લઈને રૂમમાં જતા રહ્યા અને દરવાજો બંધ કરી દીધો. હું રાહ જ જોઈ રહી હતી. હું તરત જ બહાર ગઈ અને ભાઈને ઘરની અંદર લઈ આવી અને કહ્યું કે ભાઈ, તમારા રૂમનો દરવાજો ખોલો. ભાઈ કટર લઈ આવ્યા અને રૂમનો દરવાજો ખોલ્યો. અમે અંદર જઈને જોયું તો ભાભી રૂમમાં ન હતા અને તેમના રૂમની બારી ખુલ્લી હતી. ભાઈએ બારીમાંથી બહાર જોયું તો દૂર તેમને ભાભી દેખાણા. તેઓ ઉતાવળા પગે ચાલી રહ્યા હતા. ભાઈ તરત જ બારીમાંથી કૂદ્યા અને ભાભીની પાછળ દોડ્યા. હું અને નિશા પણ જેમ તેમ કરીને બારીમાંથી કૂદ્યા અને તેમની પાછળ જવા લાગ્યા. અમે ત્રણેય એક સુમસામ જગ્યા પર પહોંચ્યા જ્યાં એક સાધુનું ઘર હતું. તેઓ તાવીજ બનાવીને લોકોને આપતા હતા. ભાભીએ ત્યાં પહોંચીને પાછળ જોયું તો અમને ત્રણેયને જોઈને તેમના મોઢાનો રંગ ફીકો પડી ગયો. ભાઈ આગળ વધ્યા અને ભાભીનો હાથ પકડીને ખેંચીને તેમને ઘરે લઈ આવ્યા. ભાઈ ખૂબ જ ગુસ્સામાં લાગી રહ્યા હતા. તેમણે ભાભીને કહ્યું કે નેહા, આજે મેં મારી સગી આંખે બધું જોયું છે, એટલે જરાય ખોટું તો બોલતી જ નહીં, મને સાચે સાચું બધું જણાવી દે. ભાભીએ કહ્યું કે મારો ભગવાન જાણે છે કે મેં તમારી આ બહેનો દીકરીઓની જેમ જ રાખી છે, પણ છતાં તમે મારી ઉપર શંકા કરતા રહો છો કે હું તેમને સરખી રીતે સાચવતી નથી. તે બંનેના કારણે તમે આપણું પોતાનું સંતાન પણ ન થવા દીધું, એટલે મને મનમાં વહેમ પડ્યો કે કદાચ તમે મને પ્રેમ નથી કરતા અને તમને કોઈ બીજી સ્ત્રી ગમતી હશે, એટલે તમે આપણું બાળક નથી થવા દીધું. પણ મને એક બાળક જોઈતું હતું. હું ડરતી હતી કે ક્યાંક તમે મને છૂટાછેડા આપી ન દો, એટલે મેં આ બધી વાત મારી મોટી બહેનને જ્યારે જણાવી તો તેણે મને કહ્યું કે એક સાધુ બાબા છે જેમનો મંત્ર ખૂબ જ શક્તિશાળી છે, તે કરવાથી તારા પતિ તને મૂકીને બીજે ક્યાંય જ નહીં જાય અને જલ્દી જ તને સંતાન સુખ મળશે. એટલે હું તમારા બધાથી છુપાઈને આ સાધુ બાબાની સભામાં જતી હતી. તેમણે મને કહ્યું હતું કે પૂરા ત્રીસ દિવસ સુધી હું આપું તે મંત્રનો જાપ કરવાનો અને રોજ એક કિલો દાળ લઈને ગરીબોને આપી દેવાની. મને આ બધું કરતાં પચીસ દિવસ થઈ ગયા હતા. તમે ઓફિસ જાઓ અને હિરલ ક્લાસીસમાં જાય, પછી હું રૂમમાં આ મંત્રનો જાપ કરવા બેસી જતી હતી, એટલે નિશા ઉપર સરખું ધ્યાન નહોતી દઈ શકતી. એટલે નિશા એક વિરેન નામના રેઢિયાળ છોકરાના પ્રેમમાં પડી ગઈ. તે બંને વચ્ચે ચિઠ્ઠીની આપલે પણ થતી હતી. મને નિશા ઉપર થોડી શંકા ગઈ, એટલે એક દિવસ અડધી રાત્રે હું તેની પાછળ અગાસી પર ગઈ તો નિશા ત્યાં વિરેનને આપેલી ચિઠ્ઠી વાંચી રહી હતી, જેમાં તેણે નિશાના ખૂબ જ વખાણ કર્યા હતા. મેં નિશા સામેથી ચિઠ્ઠી લઈ લીધી અને તેના ઉપર ખીજવાઈને કહ્યું કે તું હજી નાની છે, આ બધું બંધ કરી દે અને સુધરી જા, નહીંતર હું બધી જ હકીકત તારા ભાઈને જણાવી દઈશ. પણ નિશા તો મને પોતાની દુશ્મન જ સમજવા લાગી. મેં નક્કી કર્યું હતું કે ત્રીસ દિવસ પછી મારું આ વ્રત પૂરું થઈ જાય પછી હું નિશા ઉપર પૂરેપૂરું ધ્યાન રાખીશ. પણ આ વ્રત પૂરું થાય એ પહેલાં જ તમને આ બધી હકીકત ખબર પડી ગઈ. મેં નિશા સામે જોયું તો નિશા માથું નીચું નમાવીને રડી રહી હતી. ભાઈ નિશા પાસે ગયા અને તેના માથા પર હાથ ફેરવીને પ્રેમથી કહ્યું કે બેટા, વિરેન સારો છોકરો નથી અને આ બધી બાબતો માટે તું હજી ખૂબ જ નાની છે. તું ભણી ગણીને મોટી થા પછી તને જે છોકરો ગમતો હશે તેની સાથે હું તારા લગ્ન કરાવી આપીશ, પણ અત્યારે આ બધી બાબતો પર ધ્યાન ન દે. નિશા રડવા લાગી અને ભાઈને વળગાડીને બોલી, ભાઈ, તમે અને હિરલ બહાર જતા રહો છો અને ભાભી પણ પોતાના રૂમમાં હોય બપોર સુધી, એટલે હું ખૂબ જ એકલતા અનુભવતી હતી. એવામાં આ વિરેનનો સાથ મળ્યો એટલે હું ખોટા રસ્તે ચડી ગઈ, બાકી મને તેનામાં કોઈ જ રસ નથી. આ સાંભળી ભાઈએ કહ્યું કે હવે તને અમે ક્યારેય એકલું નહીં લાગવા દઈએ અને પૂરેપૂરું ધ્યાન તારા પર રાખીશું.
ભાઈએ અમને બંને બહેનોને રૂમમાં જવાનું કહ્યું. મને લાગ્યું કે અમારા ગયા પછી ભાઈ ભાભી ઉપર ખૂબ જ ખીજાશે, એટલે મેં ભાઈને કહ્યું કે ભાઈ, ભાભીને કંઈ જ ન કહેતા, તે અમારી મા જેવી છે. ભાભીએ રડતા રડતા અમને બંને બહેનોને ગળે લગાવી લીધી અને ફરીવાર અમારા ઘરમાં પ્રેમ અને સુખ શાંતિનું વાતાવરણ છવાઈ ગયું. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો જોડે શેર જરૂર કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, આભાર.